સુરતમાં યુનિવર્સિટીમાં આર્ટ્સના ફાઇનલ યરમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે અનોખો સંજોગ સર્જાયો. આર્ટ્સના ફાઇનલ યરમાં અભ્યાસ કરતી તમન્ના ચૌધરી પોતાના લગ્નના દિવસે ટ્રેડિશનલ ચણિયાચોળી પહેરી અનોખા સ્મિત સાથે પરીક્ષા આપવા પહોંચી. કહેવાય છે કે દ્રઢ નિશ્ચય કર્યો હોય એને કોઈ પરિસ્થિતિ રોકી નથી શકતી. આ વાક્યને સુરતની એક દીકરીએ સાર્થક કરી બતાવ્યું છે. સુરતના ભટાર વિસ્તારમાં રહેતી તમન્ના ચૌધરી યુનિવર્સિટીના આર્ટ્સના ફાઇનલ યરમાં અભ્યાસ કરે છે. તમન્નાના લગ્નની તારીખ નક્કી થઈ ત્યારે તેણે અને પરિવારને બિલકુલ ખબર ન હતી કે એ જ દિવસે લગ્ન અને પરીક્ષા આવતા બંને પરિવારના લોકો પહેલાં તો દુવિધામાં મુકાયા હતા. બાદમાં બંને પરિવારોના સભ્યોએ પોતાની સૂઝબૂછ બતાવી લગ્નની તારીખ કેન્સલ કરવાને બદલે તમન્નાને પરીક્ષા આપવા માટે પણ પ્રોત્સાહિત કરી હતી. પરીક્ષા અને લગ્નના એક જ દિવસ અગાઉ જ્યાં એક તરફ તમન્નાની સંગીત સંધ્યા ચાલતી હતી, ત્યાં બીજી તરફ તમન્ના પોતાના રૂમમાં પરીક્ષાને લઈ તૈયારીઓ પણ કરતી હતી. જ્યાં એક તરફ સંગીત સંધ્યામાં આવેલ તમામ મહેમાનો સંગીત સંધ્યાનો આનંદ ઉઠાવી રહ્યા હતા, ત્યાં બીજી તરફ પોતાના સપનાને પૂરો કરવા માટે તમન્ના મનમાં દ્રઢ સંકલ્પ સાથે પરીક્ષાની તૈયારીઓ કરી હતી. વધુમાં તમન્ના ચૌધરીએ જણાવ્યું કે પોતાની જ સંગીત સંધ્યામાં પોતે થોડી થોડી ગેરહાજર રહી પરીક્ષાની તૈયારીઓમાં લાગી હતી. તો સંગીત સંધ્યાના બીજા દિવસે સવારે પરીક્ષા હતી. તમન્નાએ જણાવ્યું કે તે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં આર્ટ્સના ફાઇનલ યરમાં અભ્યાસ કરે છે, જેથી સવારે 10 વાગે તે પીઠી લગાડી, હાથમાં મહેંદી લગાડી, ચણિયા ચોળીમાં સજ્જ થઈ તે યુનિવર્સિટી પરીક્ષા આપવા પહોંચી હતી અને પરીક્ષા પૂર્ણ થયા બાદ પોતાના લગ્નની વિધિમાં જોડાઈ હતી. તેણે જણાવ્યું કે પોતાની જિંદગીની બંને પરીક્ષા તે એક સાથે આપી, તેનો તેને ખૂબ જ ઉત્સાહ હતો અને મહત્વની વાત એ છે કે તેની આ બંને પરીક્ષાઓમાં તેના બંને પરિવારનો પૂરો સહયોગ રહ્યો, તે માટે તેણે ખૂબ જ ખુશી વ્યક્ત કરી હતી.
આપણે ઘણા એવા જે આજના જે લોકો જોયા હોય છે, જે એક સાથે પર્સનલ અને પોતાની પ્રોફેશનલ બંને લાઈફને એક સાથે મેનેજ કરતા હોય છે, પરંતુ સુરતમાં એક એવી દીકરી છે જે આવતીકાલે જે કોલેજની પરીક્ષા આપવા જવાની છે, તો તે જ દિવસે સાથે તેના લગ્ન પણ છે. તો આપણે એ દીકરી પાસેથી પણ જાણીએ કે એના મનમાં આજે કેવો ડર છે અને કેવી ખુશી પણ છે, એ બાબતે તેમની પાસેથી જાણીશું. જી, આપણું નામ?
ચૌધરી તમન્ના રામુભાઈ.
જી, આપણું રહેવાનું?
હું ભટાર રહું છું, સુરત નિવાસી છું.
જી, કાલે શેની એક્ઝામ આપવાના છો?
હું ફાઇન આર્ટ્સ સ્ટુડન્ટ છું, પ્રેપ ફર્સ્ટ યર, અને વીએનએસજીયુ મારી કોલેજ છે અને મારી એક્ઝામ છે કાલે ફર્સ્ટ અને મારા લગ્ન પણ એ જ દિવસે છે. મને ખુશી પણ છે અને થોડો ડર પણ છે, કારણ કે આ બંને સિચ્યુએશન મારા માટે પહેલી વાર છે અને ઓફકોર્સ કોઈના પણ માટે હોય તો પહેલી વાર હોય.
જી, કાલે એક સાથે મેરેજ પણ છે અને એક્ઝામ પણ છે, તો બંને કેવી રીતે મેનેજ કરવાનું, કેવું ચાલે છે અત્યારે પોતાનું?
એકચ્યુઅલી જોવા જઈએ તો મેરેજ અને એક્ઝામ બંને મારા માટે પરીક્ષા જ છે. એક ફ્યુચરનો સવાલ છે અને એક લાઈફનો સવાલ છે. તો એવું નથી કે ફ્યુચર છોડી દે, લાઈફ છોડી દે, મારે બંને સાથે લઈને ચાલવાનું છે. અને મારા ફેમિલી, મારા મમ્મી પપ્પા એમના માટે પણ જરૂરી છે અને મારા થવાવાળા લાઈફ પાર્ટનર અને એમની ફેમિલી માટે પણ જરૂરી છે અને મારા પગ પર ઊભા રહેવું પણ એ મારા માટે જરૂરી છે. એટલે મારે બંને મેનેજ કરવું પડે છે.
જી, જ્યારે તમને ખબર પડી કે જે દિવસે લગ્ન થવાના છે આપણા તે જ દિવસે આપણી પરીક્ષા પણ છે, તો કેવું લાગ્યું ત્યારે?
ના, મને થોડું પણ એવું નહીં હતું કે એક્ઝામ હશે યા એવું કશું, પણ જ્યારે ખબર પડી કે એક્ઝામ છે તો મને એવું થયું પણ નહીં કે હું એક્ઝામ નહીં અપાવીશ. મને એવું થયું, ના, હું બંને એક્ઝામ સાથે આપીશ અને હું કરીને બતાવીશ. મારો દ્રઢ નિશ્ચય હતો કે મારાથી થશે અને હું બતાવીશ. અને યુવા પેઢીને મેસેજ છે કે કરો તમે અને કોઈ બહાના નહીં બનાવો કે મારાથી આ નહીં થશે, આ નહીં. કરવા માટે બધું જ શક્ય છે, તો તમે કરો અને ફ્યુચર.
જી, આજે એક તરફ તમારી સંગીત સંધ્યા ચાલી રહી છે, બીજી તરફ તમે પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો, કેવું લાગે છે?
થોડો ડર છે અને ખુશી તો બહુ જ બધી છે, પણ મારું સંગીત સંધ્યા પછીની વાત છે, મારું લાઈફ પહેલા, ફ્યુચર પહેલા છે. એટલે હું થોડું સ્ટડી કરું છું અને કેટલા ટાઈમથી કરતી આવી છું. ડેલીની તૈયારીઓ હોય છે એક એક બે બે વાગ્યા સુધીની. એના પછી પણ હું એક કલાકનો ટાઈમ કાઢીને ડેલી સ્ટડી કરું છું કે મારું એક્ઝામ સારી રીતે જાય અને મને કોઈ એવા બહાના નથી જોઈતા કે મારું મેરેજ હોવાના કારણે એક્ઝામમાં આવું થયું યા એવું થયું.
જી, જનરલી જોઈએ તો જેના મેરેજ હોય એ છોકરી એક દિવસ આગળથી પોતાના કપડા અને બીજી બધી ચીજ વસ્તુઓને લઈ એમાં લાગેલી હોય છે. તમે એક્ઝામની તૈયારી કરો છો, કેવું લાગે?
હા, હું મહિના પહેલાની જ એક્ઝામની તૈયારીઓ કરું છું. કપડાં એવું તો ફેમિલી બેઠી છે, એ લોકો લઈ આવશે અને એક્ઝામ ઇમ્પોર્ટન્ટ છે અને પપ્પા મમ્મી સારું ચૂઝ કરે છે, તો એ લોકો એમના પર છોડી દીધું છે એક્ઝામ.
જી, આપણી સાથે અહીં જે આપણે જે દીકરીની કાલે પરીક્ષા છે, સાથે તેના લગ્ન પણ છે, તેની સાથે વાત કરી. હવે આપણે તેની જે માતા છે તેમની સાથે પણ વાત કરી અને તેઓ પાસેથી પણ જાણીએ કે તેમની દીકરીના કાલે લગ્ન પણ છે અને બીજી તરફ તેની પરીક્ષા પણ છે, તો તેઓના મનમાં અત્યારે હાલ કેવી પરિસ્થિતિ છે? જી, આપનું નામ?
હંસાબેન ચૌધરી.
જી, કાલે આપની દીકરીની પરીક્ષા પણ છે અને એના લગ્ન પણ છે, તો કેવી રીતની તૈયારી કરી છે?
હવે તૈયારી તો બધી ચાલે, તૈયારી તો ચાલે જ છે, મેરેજની ને બધું ચાલે છે, પણ હવે દીકરીને પણ ભવિષ્ય જોવું પડે ને અમને તારીખની ખબર ના હતી એટલે લગ્નની તારીખ લઈ લીધી, પછી આ મેસેજ મળ્યા અમને. પણ એને પણ સારું લાગે છે, કઈ નહીં મમ્મી, હું આપીશ પરીક્ષા, તમે મારી તૈયારીમાં રહો, હું મારી રીતે મારું ભણવાનું ચાલુ રાખીશ ને તમે જે લાવો તે મને ચાલશે.
જી, કાલે કેટલા વાગ્યાના એના લગ્ન છે અને કેટલા વાગ્યે એની પરીક્ષા છે?
સવારે 10 થી લગભગ 12 સુધી પરીક્ષા છે ને 2 વાગ્યા પછી અમારે બધે રીતિ રિવાજ, એટલે 12 વાગ્યાની ચાલવાની હતી પણ મેં થોડી પાછળ આગળ કરીને 2 વાગે રાખી છે અને બધા અમારા જે કઈ પ્રોગ્રામ ચાલવાના છે તે 2 વાગ્યા પછી રાખ્યા છે, કેમ કે આ પરીક્ષા હતી એની, એના માટે.
જી, આપણે જે રીતે જે આ જે દીકરી છે તમન્ના, તેની સાથે વાત કરી તો તેના દ્વારા આવતીકાલે એની સવારે પરીક્ષા છે અને સાંજે જે એની જિંદગીની પરીક્ષા, એટલે કે સાંજના સમયે તેના લગ્ન થવાના છે, તો એ પોતાના જે બંને પરીક્ષાને લઈ તૈયારી. જી, આવતીકાલે જે દીકરીના લગ્ન છે અને જેની પરીક્ષા પણ છે, તો આપણે તેના પિતા સાથે વાત કરીએ, તેઓ અત્યારે હાલ કેવી પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે અને આવતીકાલ માટે તેઓની કેવી તૈયારીઓ છે. જી, આપનું નામ?
મારું નામ રામુભાઈ ગંજીભાઈ ચૌધરી. મારો વિષય છે ફાર્મર. ને હું જ્યારે મારી દીકરીના લગ્ન છે ને તે બંને પરીક્ષામાં પાસ થાય એવું.
જી, જ્યારે આપણા લગ્ન, દીકરીના લગ્નની તારીખ આપે લીધી ત્યારે ખબર હતી કે એની પરીક્ષા છે?
ના, એની પરીક્ષા વિશે મને કંઈ ખબર નહીં હતી. એના પછી પરીક્ષાની ડેટ આવી ને એ પરીક્ષાની તૈયારીમાં એ પોતે પણ લાગી ગઈ ને અમે પણ એટલા જ ઉત્સાહિત છે કે એ પરીક્ષા આપે સારી રીતે.
જી, આવતીકાલે એની પરીક્ષા પણ છે સવારે અને સાંજે એના લગ્ન પણ છે, તો બંનેની કેવી રીતની તૈયારીઓ ચાલી રહી છે આપની પિતા તરીકે?
બંનેની એટલી સરસ તૈયારી ચાલી રહેલી છે, લગ્નની પણ ને એની પરીક્ષાની પણ. એ સારી રીતે બે પરીક્ષામાં પાસ થાય એવી મને આશા છે.
જી, હાલ જે રીતે યુનિવર્સિટીમાં અત્યારે પરીક્ષાનો માહોલ ચાલી રહ્યો છે, ઘણા વિદ્યાર્થીઓ હાલમાં પરીક્ષા આપી રહ્યા છે, પરંતુ સુરતની એક એવી દીકરી છે જેના આજે લગ્ન પણ છે અને સાથે અત્યારે એની પરીક્ષા પણ છે, તો સવારે હાલ એ અત્યારે પરીક્ષા આપવા આવી છે અને બપોરે એના લગ્નની પણ તૈયારી કરી રહી છે. તો આપણે દીકરી સાથે વાત કરીએ કે કેવી રીતે. હજી આપનું નામ?
ચૌધરી તમન્ના રામુભાઈ. મારી આજે એક્ઝામ છે અને સાંજે મારા લગ્ન છે. મારે બંનેની તૈયારી ચાલે છે. મારી એક્ઝામ પૂર્ણ થાય એના પછી મારે લગ્નની તૈયારી કરવાની છે અને એમાં મારા ફેમિલી મેમ્બર્સ, મારા મમ્મી પપ્પા અને મારી સાસરી પક્ષમાંથી બહુ જ બધો સપોર્ટ છે કે નહીં, તમે એક્ઝામ આપો અને સારી રીતે આગળ વધો. એના માટે હું આશા કરું છું કે મારી બંને પરીક્ષામાં હું સારી રીતે પાસ થાઉં.
જી, અત્યારે પરીક્ષા છે, પરીક્ષા પછી કેટલા વાગે લગ્નની તૈયારીઓ?
મારી પરીક્ષા પછી મારું 12 વાગ્યાનું જ હતું, પણ થોડું લેટ કરીને 2 વાગ્યાનું રાખ્યું છે. 2 વાગ્યાથી બધું કાર્યવિધિ એવું ચાલુ થશે લગ્નની અને લગ્ન સાંજે રાતે છે.
જી, લગ્નને લઈ અત્યારે પરીક્ષાનો દર છે, બપોરે લગ્નને લઈ ઉત્સુકતા છે, કેવું લાગે છે?
એમ ડર જેવું તો નથી, કારણ કે બધી તૈયારીઓ થઈ છે એટલે ખુશ જ છું. બહુ ખુશ છું કે મને આ મોકો મળ્યો અને બંને સારી રીતે હું આપી શકું એટલી મારી આશા છે.
જી, આપણે જે આ દીકરી સાથે વાત કરી, તે હાલ અત્યારે પરીક્ષા આપવા આવેલી છે યુનિવર્સિટીમાં અને બપોરે તેના લગ્ન પણ છે, તો એ બંને જે તેની પરીક્ષાઓ છે તેમાં પાસ થાય તેવી તેના દ્વારા આશા રાખવામાં આવેલી છે અને તેના પરિવારનો પણ તેને ખૂબ જ સારો સપોર્ટ રહ્યો છે, જેના કારણે આજે એ પોતાની જે જિંદગીની બંને પરીક્ષાને આજે જે પરીક્ષાઓ પાસ થવાની એ પૂરી તૈયારી કરીને આવેલી છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, Voice India TV.